हाय गाइस एवरीवन दोस्तों, तो आज की नई वीडियो में आपका हार्दिक स्वागत है। सबको हर हर महादेव, जय महाकाल, जय माता जी। તો 4 વાગે આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે ને 4 વાગી ગયા છે અને ચકલા જો માળા માટે તૈયાર થઈ ગયા છે. તો આજે છે ને આપણે અહીંયા ખોખું મૂકી દીધું, કૃષ્ણા શૂઝ પડ્યા હતા ને એનું, તો એમાં ચકલા માળો ચાલુ કરી દીધો ને એટલી એને મજા આવે છે ને. તો સવાર સવારમાં જસુએ ઉઠીને એક સારું કામ કર્યું છે આજે. તો જો માળો ક્યારના માળો બનાવે છે, કેટલો કચરો તો નીચે, કેટલા ખુશ થઈ ગયા. બોલો, આવું મકાન છે તો એને આપણે આવું મકાન હોય તોય ખુશ નથી થતા. જો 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 બાંધી આપણે કાલે ચણનું લગાડ્યું હતું, પછી એક માળો હજી લગાડ્યો છે. જો અહીંયા સવારમાં અહીંયા પણ જસુ એક માળો લગાડ્યો છે. હવે ખબર નહીં આની અંદર તો જાય કે નહીં, માળો બનાવે તો સારું. એને ડર લાગે છે ત્યાં, ખબર નહીં ને આ બોક્સ હોય ને એમાં તો ઘા ભેગો માળો થઈ જાય છે ને. તો આવા જો તમારે ઘરે આવા શૂઝ ચપ્પલના બોક્સ પડ્યા હોય ને તો ગાઈસ એને ફેંકી ન દેતા હોય, ચકલાના માળામાં ઉપયોગમાં. અમે આને કાંઈ બાંધ્યો નથી, આમ ફિટિંગમાં જ એમને પ્રેશરથી જવા દીધું છે, તો એ એને માળો કરે છે. તો આપણે એને વેસ્ટ ગણીને આવા બોક્સ જવા દઈએ છીએ, પણ એ ચકલાના અત્યારે એના માળા કરવા માટે પક્ષીઓને ઉપયોગમાં લેવા દેજો. અને એક જો અહીંયા પડ્યું છે, જો આ થોડુંક તૂટી ગયું છે, પણ તોય મેં કીધું આને લગાડી દેવું, ચાલી તો. અને અહીંયા આપણે મસ્ત એને માટે ચણ તૈયાર કરી નાખી છે. જો બધું મિક્સ કર્યું છે, એને જે ભાવે એ ખાશે. પછી આમાં ક્યારેક થોડીક સેવ નાખી દેવાની, એને સેવે બહુ ભાવે ને એટલે. તો મને છે ને ચકલા હોય ને તો મારું એક ફેમિલી મેમ્બર છે એ પક્ષીઓ. તો આટલા મોટા મકાનમાં જો પક્ષી ન હોય તો પક્ષી વગરનું ઘર સૂનું સૂનું લાગે મને. એટલે મને પક્ષીનો તો બહુ જ શોખ છે. હું ભાખરી ને રોટલી જે કંઈ પડ્યું એ ભૂકો કરીને ખવડાવ્યા જ કરું, ખવડાવ્યા જ કરું. જો જો આવ્યા ચીચી ચીચી કરતા. આવી જાઓ બધા ચા પીવા. 2 અને 3 એવું છે. જો આમાં ચમચી હોય ને તો આમ ન ગમે. ફટાફટથી ચા પીવા બધા આવી જાઓ. ચાલો, 5 વાગી ગયા ને ચાનો ટાઈમ થઈ ગયો છે, તો ચા પી લઈ. કેવો તડકો છે જોઈ લે, બહુ તડકો છો. આજે વાડીએ જવું છે. ઓહો, ઓહ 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 ઓહ, છે કોઈ? ક્રિકેટ રમવા વાળા થઈ ગયા. મને પેટ્રોલ પુરાવી દો. એ છોકરાઓ, ક્રિષ્લા જો વયો ગયો, હું કહું છું તોય ગયો. એ ભાઈ, હવે અધવચ્ચે રહી હોય તો થોડુંક થોડુંક. મહેમાન આવ્યા, બોલો તો. હવે કોઈ ન બોલે તમારું. તો ગાઈસ, જો આપણે ધૂપિયું લઈ લીધું ને, બહુ મચ્છર આવે છે અત્યારે. તો સરસ મજાનો આપણે ધૂપ કરવાનો છે ને જો આપણે છાણા લઈ લીધા છે, છાણાનો ધૂપ કરવાનો છે. એ મેં બરાબર જ હતું બધું.
લઈ દેવાનું એમ ન હોય હું તને.
તો કેમ હોય? આમાં બેસી ન જતા લેજો ખાલી આમાં. તો ગાયના છાણાનો સરસ મજાનો ઓર્ગેનિક ધૂપો, નકારાત્મક ઉર્જા બધી. હવે આમનો રાખીએ આપણે થોડીક વાર, ઊંચો રખાય એમાં કે. તો ગાઈસ, આપણો જો ધૂપ રેડી થઈ ગયો, રેડી છો. તો હવે છે ને આખા ઘરમાં આપણે એને પ્રસરાવી દેવાનો છે. જો
મોટરસાયકલની ચાવી ક્યાં નાખી તે?
અત્યારે હરભાર કઢી કરું ખાવાનું તો શું કરું? તો રોટલો કરી નાખું.
તો ગાઈઝ, અત્યારે જો આપણે દીવાબત્તી કરી લીધા છે, તો બાજરાના રોટલા કરવાનું ચાલુ કરી દીધું છે બનાવવાનું. બે રોટલા બનાવવાના છે બાજરાના. સરસ બાજરાના રોટલા સારા જ હોય નહીં ગરમીમાં. આવી જાવ તમે બધા રોટલો ખાવા. નવા બાજરો પાછો નવો આવી ગયો આપણે, મસ્ત. બાજરાનો રોટલો કરવામાં છે ને મસળવો બહુ પડે લોટ. જો તો આજે ગાઈસ છે ને કંઈ આપણો બહુ વિડીયો બન્યો નથી. 4 વાગે મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, તો પછી બાજુમાં બેસવા વહી ગઈ, વિડીયો કાંઈ આજ બન્યો નહીં. અને અત્યારે પાછો વિડીયો બનાવવાનું ચાલુ કરી દીધું છે, કારણ કે રોજની ડ્યુટી હોય તો કરવી જ પડે. અને જો જસુઈ તે ફળિયામાં બેઠા છે આરામથી. બહુ ગરમી થાય ને મચ્છરે એટલા બધા છે. તો આજથી આપણે હવે છે ને ધૂપ શરૂ કરી દીધો છે. તો ધૂપ કરીએ એટલે મચ્છરે ભાગી જાય અને ધૂપ થઈ જાય અને મચ્છરે બધા ભાગી જાય. તો સરસ ગુગળ નાખીને હજી જો ધુમાડા કેટલા દેખાય છે, બહુ જ છે ધુવાડા. અને સરગવાની સિંગ છે ને કેટલી સરસ છે, મસ્ત જાડી. તો હવે બાજરાના રોટલા અને સરગવાની સિંગનું કહું છું, પણ હવે એ કે નથી ખાવું જશું કે અત્યારે સરગવાની કઢી રોટલા કરી નાખીએ, પછી જે બનાવવું હશે એ શાક પછી કરશું કંઈક. અને ગરમીના હિસાબથી મને તો બિલકુલ ભૂખ જ નથી, જમવું જ નથી મારે તો. અત્યારે તો છે ને કોઈક આઈસ્ક્રીમ ને જ્યુસ ને ઠંડુ ઠંડુ હોય ને એવું જ મજા આવે. અવાજ બહુ આવે હો રોટલાનો મારે, જો કેવા ટપાકા થાય.
અને આ છે અમારો નવો બાજરો. નવા બાજરાના રોટલા સરસ થાય હો જશે. ઓલો બજારમાંથી આપણે લઈ આવ્યા ને તો ફાટતો જ જતો હતો, ફાટતો જ જતો હતો. અને આ જો કેટલા સરસ થાય. ઘરનો એ ઘરનો ઓર્ગેનિક, ઘરની વાડીનો બાજરો. ઉનાળો. ક્રિશ ક્યાં છે? અત્યારે જીવજંત નીકળે ને એને કઈ ગરમીનું અંદર આવતું રહેવાય. અગાસી ઉપર બેસે ને કઈ એના કરતા. હવે ઉનાળામાં છે ને મચ્છરનો બહુ ત્રાસ છે હો. ઘરમાં તો ગાઈસ ગમતું જ નથી બેસવું, પવન ને હવા ને ઉજાસ. એસી છે પણ એસીની હવા ગમતી નથી. બોલો, બે રૂમમાં એસી છે, આપણું પૂરું મકાન સેન્ટર એસી છે, પણ કુદરતી હવા જે એમાં આનંદ આવે છે ને એ એસીમાં નથી આવતો, તો એસીની હવા ગમતી જ નથી. નવા બાજરાનો આજ પહેલી વાર રોટલો બનાવ્યો છે, કારણ કે ટ્રાય માટે થોડુંક દળ્યું હતું. હવે જો કે ઉનાળામાં પછી ઘઉં ને બાજરા ને મસાલા ને નવરા જ નહીં રે બૈરાઓ, અથાણા ને વધારાનું બધું ઘરનું કામ ઉનાળામાં કરવાનું. લાંબા દિવસ આવે પણ આરામ નહીં કરવાનો. સ્ત્રીઓના નસીબમાં આરામ હોતો જ નથી ક્યારેય. કંઈકનું કંઈક નવીન નવીન કામ કર્યા જ કરવાનું. એક રોટલો વધારે. હા, એ હા, જો રમાબેન નીકળ્યા દૂધ લેવા.
ટપક ટપક ચાલુ કરી દીધું છે. મને છે ને રોટલા આવડતો નથી, પણ રોટલા કરતાં મારા રોટલાનો અવાજ વધી આવી જાય છે. જેટલો મોટો ન થાય ને એટલો તો અવાજ થાય છે. જો, ટપાકાનો અવાજ વધારે આવે છે.